નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેતન વાઢેર ભારત કૃષિ કેરમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે હરિકવર ગામે. અ, ત્યાંના પ્રગતિશીલ ખેડૂત જે છે અ, એમનો આપણે સૌપ્રથમ પરિચય લઈએ. સૌપ્રથમ આપનું નામ, નંબર જણાવો.
મારું નામ છે વિપુલભાઈ ધડુક. મારા મોબાઈલ નંબર છે પંચાણું ત્રણ તાઉતેર એકસઠ છસો છાસઠ.
અ, હવે આપણે ખેડૂત મિત્રો, ભારત કૃષિ કેરનું સુંદર ગોલ્ડ લિક્વિડ આવે છે, એનો ડેમો આપણે આપેલો હતો. તો આપણે એમના મુખે સાંભળીએ કે તલના પાકમાં, ઉનાળુ પાકમાં એમને જે ડેમો કરેલો છે એમાં એમને શું ફરક જોવા મળ્યો છે. તો તમારે શું કહેવાનું થાય છે? તમે જોયું છે જે આપણે ડેમો કર્યો છે આનો?
આનો ડેમો કર્યો તો અગિયાર ક્યારામાં પહેલાં પીળાશ મારતા હતા એકદમ, અને આ પાયા પછી પીળાશ સાવ દૂર થઈ ગઈ છે.
બરાબર. બરાબર.
સુંદર ગોલ્ડ છે. ચોમાસું પાકમાં મારે પાંચથી સાત વીઘામાં આની ટ્રાય કરવી છે, આની અને શ્રીફોર્સની.
હમ, બરાબર.
સુંદર ગોલ્ડ અને શ્રીફોર્સની પાંચથી સાત વીઘામાં એક ડેમો ટ્રાય કરવી છે મારે.
સરસ. તો ખેડૂત મિત્રોનું એવું કહેવું થાય છે કે તલના પાકમાં જે પીડાશ હતી એ મેળે આવી ગઈ છે. તો જે ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, જરા આપણે તલને જોવો કે તલમાં કેવી ગ્રીનરી છે.